તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે વાત કરીએ તો કે જીરામાં ભાવ ઘટાડાનું કારણ. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે હજારો વર્ષોથી માણસના ખોરાકમાં જીરાનો ઉપયોગ થાય છે. જીરાનો પાક મધ્ય પૂર્વ અને ભૂમધ્ય સમુદ્ર કાંઠાના દેશો ભારત અને ચીનમાં ઉગાડવામાં આવે છે. વિશ્વમાં ભારત જીરાનો સૌથી મોટો ઉત્પાદક અને વપરાશ કરતો દેશ છે, ત્યારે ગુજરાત અને રાજસ્થાન એ જીરાનું ઉત્પાદન કરતા બે મુખ્ય રાજ્યો છે, જે દેશના કુલ ઉત્પાદનનો પંચાણું ટકા કરતાં વધારે હિસ્સો ધરાવે છે. વિશ્વભરમાં લોકો જીરાનો ઉપયોગ ખોરાકમાં મસાલા તરીકે તેમજ તેના તેલનો ઉપયોગ સુગંધી દ્રવ્ય એટલે કે અત્તર તરીકે કરે છે. અને ત્યારે ભારતમાં છેલ્લા બે વર્ષ દરમિયાન પ્રતિકૂળ હવામાનના કારણે જીરાનું વાવેતર અને ઉત્પાદનમાં ઘણો ઘટાડો થયેલો હતો. પરિણામે બે હજાર બાવીસ ત્રેવીસની કાપણીની મોસમ પછી તેના ભાવમાં ઐતિહાસિક વધારો થયો હતો. જેથી ચાલુ વર્ષે બે હજાર ત્રેવીસ ચોવીસમાં જીરાનું વાવેતર વધીને અંદાજે બાર પોઈન્ટ પાંચ લાખ હેક્ટર જેટલું થયેલું છે, ત્યારે જે ગત વર્ષે સાત પોઈન્ટ ચૌદ લાખ હેક્ટર હતું અને અનુકૂળ હવામાનના લીધે ચાલુ વર્ષે ઉત્પાદન મધ્યથી સારું અંદાજિત સાત પોઈન્ટ છ લાખ ટન જેટલું થશે, જે ગયા વર્ષે ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ ટન જેટલું થયેલું હતું. અમુક સંસ્થાઓના અહેવાલ મુજબ રાજસ્થાનમાં જીરાનું વાવેતર ગયા વર્ષ કરતાં ઘણું વધારે હોઈ શકે છે અને ઉત્પાદન સામાન્ય રહેશે. તેની સાથે સાથે દેશમાંથી જીરાની નિકાસ વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં બે પોઈન્ટ સત્તર લાખ ટન જેટલી થયેલી, જે ઘટીને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં એક પોઈન્ટ છ્યાસી લાખ ટન થયેલ, જે ઓછો પુરવઠો અને ઊંચા સ્થાનિક ભાવના લીધે ચાલુ વર્ષે એપ્રિલથી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં ઘટીને માત્ર એક પોઈન્ટ જીરો સાત લાખ ટન જીરાની નિકાસ થયેલ છે. અને ત્યારબાદ સારા ચોમાસા અને આયાતના કારણે જીરાના ભાવ ઘટવા લાગ્યા અને આ વર્ષે સારા ઉત્પાદનના અહેવાલના લીધે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ઘટીને મણના પાંચ હજારને છસો રૂપિયા જેટલા થયા અને હાલ ફેબ્રુઆરીમાં બે હજાર ચોવીસના છેલ્લા સપ્તાહમાં મણના ચાર હજાર સાતસો રૂપિયાની આજુબાજુ પ્રવર્તમાન છે. આ સાથે માર્ચથી એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન જીરાના ભાવ મણના ચાર હજાર સાતસોથી પાંચ હજાર બસો રહેવાની સંભાવના છે. જેથી ઉપરોક્ત પરિસ્થિતિની નોંધ લઈ જીરુનો સંગ્રહ ન કરતા કાપણીની પછી તરત જ વેચાણ કરવા ખેડૂત ભાઈઓ પોતાની રીતે નિર્ણય કરી શકે છે અને જીરાનું વધુ ઉત્પાદન વચ્ચે ભાવ વધવાની શક્યતા ઓછી છે. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તે અમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.